બાવ તો કઈ
ખાલી શું ગડાવી તમે ઉંદરડી કા હે? હવે ઉંદરડી ગડી છે એ જરી લે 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 લે, આ શું તો મારા બા છે ને હવે શર્ટ જોઈને જ પહેરશે.
નીકળી ગઈ.
હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? Family Family મજામાં છો ને તમે યાર કમેન્ટ કરો. ને આજે આપણે ઉઠી ગયા છીએ જલ્દી જલ્દી, કેમ કે આવેલા છે તો ગાડીઓ બધી આવેલી છે ને. ઓલે પર આપણે દેશી ખાતરનો ઢીગલો પડ્યો છે, ઓલે પર ઢીગલો પડ્યો છે ને અહીંયા અત્યારે હું ખાતર ઉધડું આપેલું હતું, કેમ કે ઉધડું આપી દીધું એવડે બધા ખેતરમાં નાખી દે, ટ્રેક્ટરમાં ભરીને ઉડાડી નાખશે એ રીતનું આપેલું છે. તો બધા આવેલા છે તો એને છાન એવું દેવા જવાનું, તે વહેલા ઉઠી ગયા, કેમ કે સવાર સવારમાં અત્યારે હું હમણાં ઉનાળામાં પછી દિવસે સરખું કામ ન થાય, એટલે આવડા લોકો વહેલા આવેલા છે બધા.
હંધાઈને જય શ્રી કૃષ્ણ. મજૂર આવ્યા છે ખાતર કાઢવા.
હાલ આવો ઉપર જ ઉપર જ હાલ.
જનકભાઈ સાપ દેવા જાય છે હવે.
તો અત્યારમાં ચા બની ગયો છે. પછી ટ્રેક્ટર આવ્યું નથી, પછી બધા આપણે દેશી ખાતર ના નાખીએ તો બધું ખેતરમાં નખાઈ જાય, કેમ કે આપણે ખેતર ખાલી થાય ત્યારે વરે વરે ખાતર નાખવાનું. પહેલાં હાથે નાખતા, પણ હમણાંથી ભાઈ શું કે બહુ માણસો અમી તો ઘટી એટલે ઉધડું આપી દઈએ. Family ટ્રેક્ટરે આવી ગયું છે ને આપણે જો આ ખાતર છે એ ભરવાનું છે. બધા બેઠા છે અત્યારે ટ્રેક્ટરની વાટે હતા, આવી ગયું છે ટ્રેક્ટર. ચા પાણી પીને મારા પપ્પાએ લગાડી દીધા છે. ઓ ઓ આવી ધાબળી, તો આ બધું આપણે હિરખું કરતું જવાનું. આપણા બધા ધાબળી નાખે ને આપણે અહીં માથે હિરખું કરતા જવાનું, કેમ કે હિરખું ધાબળું હિરખું ભરાઈ જાય ને ટ્રેક્ટર એમ, એટલે હિરખું કરતા જાય છે આ બધું. આપણે આ સાઈડ રહેવાની, પપ્પા આ સાઈડ રહી છે, એટલે ધાબળીઓ આવે છે તાણતી જવાની. Family અત્યારે એક ટ્રેક્ટરનો ફેરો ભરાઈ ગયો છે, હવે જો જાય છે ખેતરમાં. આમાં બધા ઉડાડતા જાય ઘડીએ, કેમ કે હું અત્યારે સારું પડે ઉડાડી નાખે ને એટલે અમારે કાંઈ ઉપાધિ નહીં, એટલે ઉધરું દીધી પછી મજૂર ન થાય, અમારથી થાય નહીં એટલું બધું. એટલે હું એકારે બધું ખેતરમાં ખાતર એ નખાઈ જાય દેશી, કેમ કે ખેતર અત્યારે ખાલી હોય એટલે અત્યારે જ નાખવું પડે. કંઈક આવી રીતે ઉડાડતા જાય ખેતરમાં ખાતર, આમ ફરીને પાછું આવશે એટલે અડધું ખેતર તો એમને કવર થઈ જાય. હવે તો આપણે એક કાદો ફેરો હજી થાય એમ કે હા એક ફેરો જ નથી ખાતરનો, એટલે વાંધો નહીં આવે. આમાંથી પાછો આવે તો એટલું થઈ જાય, પછી એટલું એટલે થઈ જાય. બાકી તો ઓલમોસ્ટ ખેતર ખાલી રહે તો ઘેરેથી પછી શું કે સવાર સવારમાં નાખી દે. આ બધું નથી નાખેલું, જો અહીંયા નાખેલું જ છે હાથે જ. સવાર પછી ઓલે પર ન નાખવા જાય, જ્યાંથી ટ્રેક્ટર ફેર્યું ને ત્યાંથી આઈલી ને આઈલી ખેતરમાં નાખી દે એમ. આમને ઉડાડતા હોય જશે આવડા બધા. ખાતર હિરખું કરવામાં મારા ચપ્પલમાં એટલું ખાતર ભરાઈ ગયું. હજી ઊભી થઈ મોઢું જ ધોવાય છું.
હું તો હજી ઊભી છીએ. બધાને જય માતાજી, જય મા મંગલ. ને બસ ઊભી છીએ આપણે તો નિરાયતે, આ કામે બામે જવાનું નહોતું.
વાહ વાહ,
કેમ પણ આપણે જલસા છે કે?
હા કેવા ઊભી છે?
તો પછી હું કેવા ઊભી છું તને ખબર છે?
નહીં
કેટલા વાગી જાય છે ને ખબર?
મને શું ખબર.
દસ હજાર નહીં વાગી જાવે.
દસ હજાર ને વાગ્યા. કેવું ને ઊભી છે મોટું પાસે તો હોય છે. અત્યારે કેટલા વાગી ગયા? આઠ વાગી ગયા છે અત્યારે. ભાઈ અમારે જાય છે લગ્નમાં, જાનમાં જવાનું તો બેટરી આને બદલાવતા હોય તો મોવા જાય છે કે બરોબર.
જાનમાં જવાનું છે આજ તો એક વાર. પણ જોઈશે.
જા તો ફોન કરી દે મને હો.
એવું નથી, મેહુલ એમ કેતો હો ઓલી ગાડી લેવી છે આર વન ફાઈવ, તો આ પાછી મૂકતા જાહું તો કેન્સલ રહે.
હા તો જે ફોન તો કરી દે.
કાંઈ નહીં, હારવા.
એટલે ટ્રેક્ટર થઈ ગયું છે ખાલી, પાછું લાગી ગયું છે તો આપણે પાછા વ્યા જઈએ, કેમ કે આપણે એમાં બધું હિરખું ખડકવાનું એટલે ખાતર હિરખું ખડકાતું જાય તો બસ લાગી જાય પાછા કામે. Family તો પપ્પાએ લગાડી દીધા છે કામે ને અત્યારે થઈ ગયું છે આપણું કામ કમ્પ્લીટ. હજી તો બાકી છે, મતલબમાં ફેરો ભરાઈ ગયો છે પાછો, તો આમાં ઉડાડે છે. તો બસ આ છેલ્લો ફેરો છે આપણે, હું બે ફેરા થાય, બાકી થોડું ઘણું વધ્યું એ વેવીને આમાં નાખવાનું રહેશે. તો એટલે આપણે ટ્રેક્ટર પૂકી ગયું છે ને પાછું વટશે તો આ નડશે, કેમ કે આ એટલું પૂરું થઈ જાય પછી ઉપાધિ નહીં તો ફટાફટ ખેવી નાખવા. હા હા ટ્રેક્ટર જો પૂગી ગયો અહીંયા. હું કેવા આવ્યો સા બનાવો એમ, સા બનાવવા મીડ્યા મારા પા.
ખબર જ હોય કે પૂરું છે એટલે મજૂરને સાપ આવવો જ પડે.
એમ ગણી લે તો વધારે નોટ નો આવી કઈ,
પાંચ છ સાત આઠ.
બરાબર ને? તો વાંધો નહીં.
હવે બાપા એ બહુ હિસાબ કર્યા ભાઈ.
Family બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે તો જાય છે બધા પાછા બીજે ફેરા ભરવા જવાના હોય ને, કેમ કે અત્યારે બધે ખેતર ખાલી હોય તો આવડાને એમ જ હોય કે થોડાક દિવસ ફેરાનું કામ જ ચાલુ હોય એમ. હું શું હું શું બા
ઉંદરડી
ઉંદેડી જબામ ગળી ગઈ ત્યાં પકડેલી છે.
એક હાથ તો કાઢવો તો ને, આ બાવ તો કાઢી
ચાલી શું ગળાવી તમે ઉંદેડી કા હે? હવે ઉંદેડી ગળી છે એ જરી
નીકળી કે જોની ભાડા તો. હા
આગુ લે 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 આ શું તો રમત કર.
હા તેમ
અહીંયા ટુઈ તમે યા ટીંગાડેલું હતું એમ પેલી
ચાલી આવી પણ પેર લીધો તમે એમ કે ડાયરેક્ટ જો
ખોવાઈ ગઈ, પકડવાની હતી.
રેવા દે રેવા દે ને રેવા દે. હા તું પકડી લે ન કર.
પકડ જ નહીં, હું ખાલી આમ પાંદરે અડવાઈ ન હતા, પાંદરે કરીને અડવાની બીક લાગે. તું દબાઈ ગઈ હોય તો
મેં તો પૂછું ડેડી લીધી, ડાયરેક્ટ શર્ટ ટીંગાતો ને પહેર લીધો તો શર્ટમાં છે કે ઉંદરડી ઘૂસી ગઈ.
એવું છે તો
હું તો બેઠો કઈ કામ આવ્યો કે ઉંદરડી ઉંદરડી આમ પકડીને ઉંદરડી પકડી લીધી પછી જબાન અંદર.
એ પકડાઈ જ જાય ને કામાં.
ઉંદરડી ઘૂસી ગઈ મારા Mummy શર્ટ ફેરવાળાની હોય.
એની ફિલિંગ કેવી અલગ હોયમાં એની ફિલિંગ.
Family આપણે અત્યારે છે ને આ જો એટલું રહી ગયું છે, કેમ કે ટ્રેક્ટરમાં પછી અહીં હેઠું પીડું રહેતા એટલું ખાતર છે ને આ બધું વેવીને ખેતરમાં નાખી દઈએ એટલે બધું થઈ જાય સાફ મસ્ત
આમાં લુગડામાં તાપડામાં ભરીને ગાડી વાઈને પછી મેન ખેતરમાં નાખવાનું આવી.
ખેતરમાં. હવે અત્યારે સુધી અમે અમારું કામ પૂરું થઈ ગયું, હવે તમારું કામ.
હવે અમારું કામ શરૂ થઈ ગયું.
હા, અમારું કામ હતું ને એ પૂરું થઈ ગયું. હવે હવે આશુબેનની જાય એટલું છે, લાટ તો નથી એટલે વેવી નાખીને પછી પાછું અહીંથી દેશી ખાતર નાખવાનું પાછું શરૂ થઈ જાય અહીંયા અહીંયા. આ પોરનું છે,
અમને ચડાવવા અહીં રહેવું પડશે.
ચડાવવું પડશે, ચડાવવું પડશે.
તો આ એક તો આ આ એકલા થોડું પોગે પોગી તો પોગી તો જાય પણ ચડવું ને.
વધારે છે.
હા બસ
વાહ, હાલો જવા જો. આમાં તો બહુ વજન લાગી જાય Family. ના ઉડાડવાનું છે તારે હાર હાર.
તો ગાડી મેકીને ઉડાડવાનું ગરમીના પેલી રહી પોગી તા.
આ ગોઈ છે ને પાછું ઉડાડવાનું છે, થોડુંક છે એટલે વહી નહીં છે. હાર હાર ઉડાડી નહીં છે. આમાં કેમ ઉડાડેલું છે ત્યારે ઉડાડતા જાય. હા Family બધું કામ થઈ ગયું છે ડન. જો આ ખૂટાને હું લઈ જાય ભાંગડી એટલું નાખી દે એટલે રેડી. ખેતરનું કામ આજનું પૂરું બધું. Family કામ કરી કરીને થાકી ગયા ને હવે લાગી જશે ભૂખ. તમે આવી જશે જમવા ઘેરે. અચ્છા, સીણાની દાળ ને છાશ. હે રામ, હજી તો ખાધું છે તો શીખવું લ્યો, ખાવાનું ચાલુ છે,
તમારે શીકુડા ખાવામાં ખાવા પડે, શેકું ખાવા પડે, થોડું થોડું શરૂ જ રાખવાનું હોય.
થોડું થોડું શરૂ જ હોય જમવાનું. મેં તો જમી લીધું Family, બે પર જમ્યું. મારી Mummy તમારે ખાવાનું
લઈ જાય શીખડું.
તો
લે જો,
માં શીખું કઈ માર થોડું લે લે હું માન ખા લે એક લે એક એક.
મને ના ખાવું.
હા એક
લે મેં તું કે તો ખાઈ લો. મારા બા છે ને હવે શર્ટ જોઈને જ પહેરશે. ઉંદરડી શર્ટમાંથી તોય પહેરી લીધું.
ખબર નહોતી, પહેર્યો ત્યાં ડોકે તીવ બોલ્યું,
ખીલે નીકળે
એમ બોલ્યો, આમ ટીવ એમ બોલ્યો
તીવ, હા ત્યાં પકડ્યું. હવે કે જે સટના મૂકવા ના
કાં તો અહીંયા તો.
ટીંગાડેલો ટીંગાડેલો હતા.
આમાં તો એક પીડો હોય છે આમાં ટીંગળે લેતો. Family એમાં ઘડીક વાર કરી લઈએ આપણે આરામ. લેટ નથી એટલે ચાર્જિંગ કરવું પડશે મોબાઈલમાં. પંખો તો કાંઈ ફરવાનો નથી. હવે તડકો તો હવે પડવા માંડ્યા છે. હવે તો ઉનાળો શરૂ છે એટલે તડકો તો પડશે. તો ઘડીક વાર આરામ કરી લઈએ એમ, ઘડીક વાર સૂઈ જવું છે. ઘડીક ઘડીક વાર અડધી કલાક, પંદર મિનિટ, દસ મિનિટ સૂઈ જાવ.
Two thousand years later.
Family તો ઘડીક વાર હું સૂઈ ગયો હતો ને અત્યારે તો ઘરે કોઈ નથી, બધા પાછા ખેતરમાં વહી ગયા છે. હમણાં સાનો ટાઈમ થઈ જાય તો બધા આવશે. હમણાં જાઉં ખેતરમાં ઘડીક વાર. ને એમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે અને લેટ અમારે છે નહીં. આમાં થોડુંક ચાર્જિંગ છેલ્લું છે ને આમાં થોડુંક, તો બે મોબાઈલમાં હતું નહીં, બે મોબાઈલ મૂકીને સૂઈ ગયો હતો. તો હવે લેટ કેવા આવે એનું કંઈ નક્કી નથી. તો હવે મારે ગામમાં જવું પડશે, મોબાઈલ ચાર્જિંગ કરી, વિડીયો એડિટ કરી, ત્યાં સુધી કંઈ થાય નહીં, કેમ કે છે છે એ મોબાઈલમાં જ છે એડિટિંગ ને અપલોડિંગ ને બધી વસ્તુ. તો એ એક તકલીફ રહી ને પાવર બેંકમાં ચાર્જિંગ હતું નહીં, એને કારણે હવે ગામમાં જવું પડશે મારે, બધું કમ્પ્લીટ કરી. તો બસ યાર, આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. મને પાછું ભૂલાઈ ગયું, ગમ્યું હશે ગમ્યું હશે સબસ્ક્રાઈબ કરી નાખ. ચાલો બાય બાય.